આપણા મહારાજાને કયો, કુંવરનો જન્મ થઈ ગયો છે.
અરે બાપુ, ખુશીના સમાચાર છે.
બોલ પ્રધાન. અરે એવા તે ખુશીના સમાચાર શું છે?
આપની માતૃશ્રીને કુંવર જલમિયા.
હા. શું મારે ના મારી રાણીને કુંવર જલી?
હા બાપુ.
પ્રધાનજી.
બાપુ.
તો અત્યારે મારે કુંવર 6 વાહના થઈ ગયા છે.
6 વાહના થઈ ગયા છે.
તો આપણા રાજમાં સારામાં સારા પંડિતને બોલાવવાના, સારામાં સારા નામ જોવરાવો.
બહુ સારું. મહારાજ અત્યારે બોલો.
અરે પંડિત, તમને બોલાવવાનો એક જ કારણ કે મારો કુંવર અત્યારે 6 વાહના થઈ ગયા છે, તો એના નામ જોવાના છે અને સારા સારા નામ મેળવવાના છે.
નામ જોવાના. સારા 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 સારા. આજ પેલા રે પાના રે પંડિત ભેરવે રે. તેમાં નામ કઈ હોય રે. પેલા રે પાના રે પંડિત ફેરવે રે. તેમાં તારા રે નામ હોય રે. બીજા રે પાના રે પંડિત ફેરવે રે. અરે મહારાજ, બીજા પાને એવા હારા નામ આયા છે.
શું નામ આયા?
પ્રહલાદ નામ આવ્યું છે.
અરે પ્રધાનજી, તો એ પ્રહલાદ નામ રાખી દો.
બહુ સારું.
<laughs> પ્રધાનજી, આ નગરનો ભગવાન કોણ?
બાપુ. હારાકટ બાપુ.
પ્રધાન તો અત્યારે મારો પ્રહલાદ 6 વર્ષના થઈ ચુક્યા,
બાપુ. 6 વર્ષના થઈ ગયા.
તો આપણા રાજની અંદર સારામાં સારી નિશાળ હોય ના ભણવા બેહારો અને સારામાં સારી શિક્ષા મેળવો.
હા, બહુ સારું બાપુ.
જાઓ.
હા.
ઘડીક રંગ ચડે ને ઘડીકમાં ઉતરે. ઘડીક ગુરુને ઘડીકમાં ઘડીક ગુરુને ઘડીકમાં ઘડીકમાં પીને પૂજા દોરંગા વેળા રે કડીના ઘડીક રંગ ચડે ને ઘડીકમાં ઘડીક રંગ ચડે ઘડીકમાં ઉતરે. દોરંગા વેળા રે કડીના દોરંગા વેળા રે કડીના.
આ છોડીઓ કેમ નથી આવી? રાસ ગરબા તો તું હેઠો બે જ આવે. હજી બે ચાર નિહાળિયા ઘટતા એવું લાગે છે.
આ બાપુ હાલે આવે. હા, ઘરે વહી ગયા.
અરે માસ્ટરજી,
આવો આવો આવો.
આ પ્રહલાદ બાપુને સારામાં સારી શિક્ષા દેવાની છે.
હાલે, એમાં હું બાપુના પરિણામ.
આ બેસાડી દો, જોજો હો.
અરે બાપુ, પણ નામ લખાવવું પડશે ને તમારા બધાને.
હે સાહેબ,
હું કહું સાંભળ, પેલા સાહેબ સાહેબ નથી કરવું.
ઘવેડ આવે બહુ.
હાલે ઊભો થા તું. હા,
આ સાહેબ એમ તો પાવડર છોકરી ના આવ્યો.
આપણે પ્રાર્થના પેલા બોલાય.
સાહેબ હું બોલું? હા સાહેબ હું બોલું? હા સાહેબ હું બોલું? તો પ્રાર્થના બોલું?
માણા બધું આવી બીધા આપણે તો
સાહેબ એમને કાંઈ નહીં આવડતું, ઠોઠ છે.
આપણે સરસ્વતી માતાની તું જય બોલાય એકવાર.
બોલો સરસ્વતી માત કી જય.
જય એટલે લાંબુ આલ્યું. આ સાહેબ,
હવે છે ને આપણે પ્રાર્થના કરી નાખી.
આ સાહેબ હું બોલું
એટલે તું ઘડીક તો રે, પછી હમણાં તને હું બોલાવી દઉં બધું.
એવું
પ્રાર્થના
પ્રાર્થના? આ સાહેબ હું ગાઉં પ્રાર્થના? મંદિર તારું ઘરે જવાનું.
સુન
સાહેબ આઈ આયો.
તારા રે.
સાહેબ આ બે ગયો મોડ પેલા તમે
તારે છે ને તોફાન
ભાઈ ગયું.
બહુ દૂર કરતા.
આ સાહેબ એ લોલીપોપ ખાય સમજો.
સાહેબ હાલો.
હા
એમાં કાલનું લેસન બાકી છે, ખબર તમને?
હા બાઈક હો.
અરે ઊભો થા, ઊભો થા, આ બધાનું લેસન લઈ લે.
આ સાહેબ એમને લેતા આવડતું લેસન જો નહીં આવડતું.
નહીં આવડે.
સાહેબ ડંગ પાડ દો.
ઓરો આઈ કરે, તારું કામ છે.
હા સાહેબ ને કહી દી, સાહેબ ને કહી દી હો.
બાળ મંદિરે જમવાનું છોકરાને બધાને હાલો.
હાલો મોકલી જ દઉં.
આ સાહેબ રજા પડ દો.
જમવા જાવ ને ના તોફાન લેનમાં હાલવાનું.
હા હા લાઈનમાં
કેમ હાલવાનું? હાલો બધા ઊભા થાવ તો.
લાઈનમાં.
એ ઊભો રે, ઊભા રહ્યો, આમ લાઈનમાં ઊભા રહ્યો.
અરે ધોળો હોય તમારે દઉં જમવાનું ખૂટી જશે.
એક પૈસે એક હળવાળું હાલો તો કેમ હાલવાનું? હા એમ હળવાળું હાલો, બધું લઈ લે તારું.
પ્રધાનજી, અત્યારે નગરનો ભગવાન
બાપુ. આળાકસ બાપુ.
પ્રધાનજી, તો અત્યારે મારા પ્રહલાદ 6 વર્ષના થઈ ગયા છે, તો એના રાજમાં બોલાવો.
બાપુ. થઈ ગયા છે. બહુ સારો.
પિતાશ્રીને પ્રણામ.
અરે પ્રહલાદ, રાજની અંદર બોલાવવાનું તમને એક જ કારણ, કારણ કે અત્યારે તમે 6 વર્ષના થઈ ગયા છો અને અત્યારે તમારે નગર સરસાએ જવાનું છે કે જે કોઈ આપણા દુશ્મનનું નામ લે એને મારી મારી સાંભળા ઉતળી નાખવાના છે.
બહુ સારું.
કારણ કે આ નગરનો ભગવાન આપણા દુશ્મનનું કોઈ નામ ન લેવું પડે. આલો તલવાર, જે કોઈ આપણા દુશ્મનનું નામ લે એને મારી મારી સાંભળા ઉતળી નાખવાના.
બરાબર છે બાપુ.
એ સુનો સુનો પ્રધાનજી, મારા રાત
ચાલો.
એ ભજીલને નારાયણનું નામ ભાઈ, તું નારાયણનું નામ. માત પિતાને કુટુંબ કબીરા, કોઈ નો આવે તારી સાથ ભાઈ, તારી કોઈ નો આવે તારી સાથ.
માત પિતાને કુટુંબ કબીરા, કોઈ નો આવે તારી સાથ ભાઈ તારી, કોઈ નો આવે તારી સાથ. માત પિતાને કુટુંબ કબીરા, માત પિતાને કુટુંબ કબીરા, કોઈ નો આવે તારી સાથ. ભાઈ તું એ ભાઈ તું ભજી લેને કીર્તાલ, ભાઈ તું ભજી લેને કીર્તાલ.
ભાઈ
અરે ઓજી, ઓજી, આ દિવાળી હેલી આવે છે, માટલા બનાવવા જોશે, કોડિયા બનાવવા જોશે, નકર ગરાક જશે પાછા. હા, કુડિયું બનાવવાની. અરે એ આપણે ઓલા ગધાડાને તૈયાર કર. હા, એ ધૂળ લેવા નહીં જવું પડે. હા, ભજન ગાતા જ આવી ને ધૂળ ખોજી આવી. એ ભજી લેને નારાયણનું નામ, ભાઈ તું નારાયણનું.
હે ભજીલને નારાયણનું નામ, ભજીલને નારાયણનું નામ.
ઓજી, હવે ધૂળ તો ખોદાઈ ગઈ, બરોબર? હવે છે ને ગદરો કરીને આપણે માટલા જ બનાવી નાખ્યું, સીધા બધું કરી નાખ્યું, બરોબર? હે મેલ મોટા ને મન જના સાંકડા રે,
એ મન એ મેલ મોટા ને મન જેના સાકડા રે,
મેલ મોટા ને મન જના સાંકડા રે,
મેલ મોટા ને મન જેના સાકડા રે,
એના મુખ મારે રામનું નામ નથી રે,
એના મુખમાં રે રામનું નામ રે,
કોઈ જાશો ના એવાને આંગણે રે,
કોઈ દાસો ના એવાને આંગણે રે,
કોઈ જાશો ના એવાને આંગણે રે.
કોઈ દાસો ના ને આંગણે રે.
ઓજી ગદરો તૈયાર થઈ ગયો, હવે માટલા બનાવી નાખી.
થઈ ગયો. તમને આવડે
એટલે આવડે તને કુંભારનો દીકરો છો.
તો હું આમ જો મને ગોઠવતા આવડે.
હા બા તર આપણે
હા, ઓલા ઓલું કાંજું પડ્યું
બધું યાર રહ્યું બાપા.
છે, ભૂલીને જ ગયા ને.
હોય ખરું તે ના રે ના,
લાવો, આને શું કહેવાય?
એને સાંકડો કહેવાય.
મને શું ખબર, હું તો સિટીની છું.
એ બધું આવડી જાય આપણે કુંભાર ભગત કહેવાય.
એમ
હા, અને ઓજી તારે શીખી જવું પડશે.
તો મને શીખવાડજો.
હા,
આમ મેકો, આમ જો લો કે આમ મૂકો આમ, તો આમ બેરિંગમાં આવે, બેરિંગમાં.
એ અંદર મેલા ને બાર બધા ઉજળા રે,
એ અંદર મેલાને બારથી ઉજળા રે,
અંદર મેલા ને બારથી ઉજળા રે,
અંદર મેલાને બારથી ઉજળા રે.
એની તેજોરીમાં ગરીબોની હાય ભરી છે,
એની તેજુરીમાં ગરીબોની હાય ભરી છે,
એની તેજોરીમાં ગરીબોની હાય ભરી છે,
એની તેજુરીમાં ગરીબોની હાય ભરી છે.
કોઈ જાચો ના એવાને આંગણે રે,
કોઈ જાશો ન એવાને આંગણે રે.
મનલાને મન જના સાંકડા રે,
એ મેલ મોટા ને મન જેના સાંકળા રે.
એના મુખમાં રે રામનું નામ નથી રે,
જય હો. જેના મુખમાં ને રામનું નામ રે, કોઈ જાશો ન એવાને આંગણે રે,
કોઈ જાચો ના એવાને આંગણે રે.
કોઈ જાશો ન એવાને આંગણે રે.
ઓજી હવે છે ને નિભારો એ ખડકી દે લાય.
બોલો, બરાબર.
હા
આ એક તમે લઈ લો.
હા, હવે છે ને હું સ્નાન કરી આવું,
હા, જાઓ,
પણ હું આયા વગર નિભારો ન હળગાવતી, બરોબર?
ન હળગાવો.
હા,
આ ઘૂમળી થાય.
આપણને કીધું ઈ કર્યું.
ભગત તો ક્યારે આવશે?
ભગત તો ક્યારે આવશે?
હળગાવો હળગાવો,
હળગાવો.
નિભાડો કાસો રહી જાય.
પકાવવાનો હોય ને.
અરે રામ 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 રામ, આ શું કર્યું છે?
રામ રામ કા એ તો મેં હળગાયું.
અરે તને રામ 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 રામ, માળા ફેરે માળા ફેરે, તને ખબર છે?
ના.
રામ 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 રામ, તને મેં ના નથી પાડી?
કા?
અરે એમાં મીંદ બસોળિયા હતા.
રામ રામ રામ
મને ક્યાં ખબર?
રામ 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 રામ, માળા ફેરે માળા ફેરે માળા ફેરે, રામ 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 રામ.
લાવો લાવો. રામ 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 રામ.
હે કુમાર, શેનું નામ લે?
ઓ અમે તો
રામનું નામ છોડી દે ને મારા પિતાશ્રીનું નામ લઈ લે.
યોગી નો થાય કા
પિતાજી એટલે હું?
હરણાકશ બાપુ.
બાપુ એટલે અને રામ એટલે?
ઈ રામ આમ કોઈ નહીં, આ ધરતીનો ભગવાન અત્યારે હરણાકશ બાપુ છે.
માર પડશે હમણાં તમને.
ઓજી ઈનો મેળ આવે, રામી રામ.
આ કેવી ધમકી આપે, જોવો તો ખરા.
પણ આપણે શું છે, પોસા પડી એટલે પણ આપણે રામનું નામ નહીં.
રામ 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 રામ.
રામ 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 રામ.
રામ નહીં માને.
બાપુ રામનું નામ નહીં છોડો, ઈ રાવા દો તમે. હું બાપુ રામ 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 રામ.
મારા પિતાશ્રીનું નામ
બરાબર છે.
બાપુ તમે મારી વાત સાંભળો. આમાં છે ને, આમાં નિભાડામાં હું લે રામ રામ કરું છું.
હું લે
એમ નહીં, તમારા પિતાશ્રી જીવતા કરે મરી ગયેલા.
હા, પણ હું એ કહું છું, આમાં છે ને ચાર મીંદડા બસોળિયા છે.
આમાં
હા, તમારા પિતાનું નામ લઈ જીવતા થશે?
રામના નામ લીધે થઈ જાય છે.
હા હા, થઈ જાય.
જો રામના નામ લીધે જો મીંદડીના બસોળિયા જીવતા થતા હોય તો હું આયા ને હું આવું પછી નિભાડો ખોલજો.
હા હા, વાંધો નહીં વાંધો નહીં.
કાલ હવારે હું આવીશ
રામ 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 રામ, વાંધો નહીં. કેટલા વાગે આવશો બાપુ?
સવારમાં જ તે.
સવારમાં?
હા, હું આવું પછી નિભાડો ખોલવાનો.
હા, તે વાંધો નહીં, આવો. પછી ખોલું, પછી ખોલું બાપુ, એમાં કાંઈ બીજું ન આવે. નો બાપુ ખોલું, નો બાપુ ખોલું, નો.
એ જે નામ કુમાર રામનું નામ છે રે,
જે નામ કુમારને રામનું નામ છે રે,
કોઈ જાશો ના એવા ને આંગણે રે.
કોઈ ના એવાને આંગણે રે.
એની તેજુરીમાં ગરીબોની હાય છે રે.
એની તેજોરીમાં ગરીબોની હાય ભરી છે.
એની તેજુરીમાં ગરીબોની હાય ભરી છે. કોઈ જાશો ના એવાને આંગણે રે.
બાપુ આવી ગયા?
હા
આવી ગયા બાપુ? હવે ખોલું નહીં ભાડો?
હા,
હે,
એમ નહીં, જીવતા થાય છે તો
ઉભા રહ્યો, ઉભા રહ્યો. હા બાપુ, જીવતા નીકળશે તો?
જીવતા થાય ને તો હું તમારી પાસે કંઠી બનાવીને તમને ગુરુ ધારણ કરીશ.
એટલે ઓજી ઈ નો કરાય, ઈ નો કરાય. એ બાપુ ખોટું કર્યું,
એમ નહીં, તમારા બાપુનું નામ લીધે જીવતા થાય.
હા હા, થઈ જાય.
નો થાય.
રામના નામ લીધે થઈ જતા હોય તો જોવા તો દે.
હા, તે જોઈ લો,
ખોલો નિભાડો.
જોઈ ગયો.
મ્યાઉ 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 મ્યાઉ. તો બાપુ સમજ્યા. મ્યાઉ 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 મ્યાઉ.
એ કુંવર, મારે તમારી પાસે કંઠી બનાવી છે અને તમને ગુરુ ધારણ કરવા છે.
હો, અરે રજો કોઈ કરી, આ માજી ક્યાં કરી? આ નો કરાય. આ જ વાંધો હતો. આ કઈક ભાળે જાય ને માણસો.
એક 201 રૂપિયો આવે છે.
હે,
બોલે મે મહાત કી.
જો આ ભક્તિ કરવી ને કોઈક ભાળે જાય ને એટલે મારે દીકરો આ જ વાંધો કરે. સાની મની કરવી નહીં મજા આવે.
અરે આ રાજાના કુંવર કહેવાય, નો બધાય કંઠી.
બાપુ આ રહેવા દો ને તમે.
ના ના,
આ બહુ કઠિન છે હો.
બાપુ આમાં છે ને બહુ કઠિન છે બધું.
મારામાં જ્યાં સુધી પારણ હશે ને ત્યાં સુધી હું રામનું નામ નહીં છોડું.
અરે બાપુ આમાં તલવારની ધાર ઉપર હાલવું પડે.
ભલે તલવારની ધાર ઉપર હાલવું પડે,
અરે બાપુ આમાં સામડા ઉતારી નાખશે કોક.
ભલે ઉતારી નાખે.
ભારે કર્યો.
નાની ઉતારી.
ગુરુજીના નામની હો માળા છે ડોકમાં,
ગુરુજીના નામની ઓ માળા છે ડોકમાં,
ગુરુજીના નામની હો માળા છે ડોકમાં.
ગુરુજીના નામની ઓ માળા છે ડોકમાં.
ખોટું બોલાય નહીં, ખોટું લેવાય નહીં,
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 કોઈને દુભવાય નહીં હો માળા છે ડોકમાં.
કોઈને દુભવાય નહીં ઓ
કોઈને દુભવાય નહીં હો માળા છે ડોકમાં.
કોઈને દુભવાય નહીં ઓ માળા છે ડોકમાં.
ગુરુજીના નામની હો માળા છે ડોકમાં.
ગુરુજીના નામની ઓ માળા છે ડોકમાં.
સુખમાં સટાય નહીં, દુઃખમાં રડાય નહીં.
સુખમાં સતાય નહીં, દુઃખમાં રડાય નહીં.
સુખમાં સટાય નહીં, દુઃખમાં રડાય નહીં.
સુખમાં સતાય નહીં, દુઃખમાં રડાય નહીં.
કંઠી લજવાય નહીં હો માળા છે ડોકમાં.
કંઠી લજવાય નહીં ઓ માળા છે ડોકમાં.
કંઠી લજવાય નહીં હો માળા છે ડોકમાં.
કંઠી લજવાય નહીં ઓ માળા છે ડોકમાં.
અરે બાપુ, આ જે કંઠી તમને પહેરાવી એ ધ્યાન રાખજો, પ્રાણથી પણ વધારે કિંમતીની કંઠી તમને પહેરાવી છે.
Hello hello.